કોઈ નિયમ બધા માટે સરખા હોય જે કોઈ હોય બરાબર તો આ નિયમો બધા સરખા હોય એ અંતર્ગત બીજી યુનિવર્સિટી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિની એકની વાત નથી રાજ્યની ઘણી બધી યુનિવર્સિટી છે રાજ્ય એની અંદર કુલપતિની કાર ઉપર હૂટર રાખેલું છે બરાબર એ ન્યાય આપણે અહીંયા હૂટર અહીંયા દસ દિવસ પહેલાં મૂકાયું છે એનો કોઈ ઉપયોગ હજી સુધી કર્યો નથી પહેલી વાત એ છે બીજું આ સંદર્ભે જો કોઈ વિવાદ ઉભો થાય એવો હશે હું અંગત રીતે વીઆઈપી કલ્ચરનો સખત વિરોધી માણસ છું મારું બેકગ્રાઉન્ડ જ એ છે તો આની અંદર જે કંઈ બીજું આગળ સૂચના મળશે એ પ્રમાણે આપણે કાર્યવાહી એની અંદર કરવાની છે પણ આજની તારીખમાં આજની તારીખ એક મિનિટ આજની તારીખમાં રાજ્યની પાંચ જેટલી યુનિવર્સિટીના કુલપતિઓની ઉપર મેં આ પહેલાં પણ કહ્યું છે બરાબર પ્રિન્ટ મીડિયામાં લોકોએ છાપ્યું છે એ પહેલાં પણ કહ્યું છે કલ્ચરનો હું અંગત રીતે સખત વિરોધી છું એમ છતાં જે કંઈ સૂચના મળશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવાની સાયરનની જરૂર પડે કે ન પડે તમે જાણો છો એક સમયે મુખ્યમંત્રીએ પણ એમનું વાહન ઊભું રાખી અને દર્દીઓને અંદર લીધા હતા બરાબર ઘણી વખત ઘણી વખત મુખ્યમંત્રીએ સાયરન દૂર કર્યું હાજી એક મિનિટ એક મિનિટ એક મિનિટ મેં આ સ્પષ્ટતા કરી દીધી તમને અત્યારે ઓફિશિયલી આરટીઓ પાસે પણ કોઈ આનો પરિપત્ર નથી એવું આરટીઓમાં પણ કોઈ કે તમારામાંથી મિત્રોમાંથી કોઈ કે પૂછ્યું હતું બરાબર તો હા હા એટલે નહીં નહીં મારું જે કહેવાનું જે એ જ છે કે આ જે છે એ આપણે એને અહીંયા એક મુદ્દો બનાવ્યો છે આપણા મીડિયાએ રાજકોટનું લોકલ સાંભળો મારી વાત સાંભળો સાંભળો પણ આ વસ્તુ જે છે એ બીજી યુનિવર્સિટીઝની અંદર ઓલરેડી છે આ હું જે કઉ છું એ નવ નહીં નહીં આપણે આપણે નહીં નહીં બીજા બીજાનું છે હા હું છું છું વિરોધી વિરોધી બીજું આ જે ટ્રાફિકની સમસ્યા આ હુટરનો ઉપયોગ હજી સુધી આપણે કર્યો નથી બરાબર ટ્રાફિકની સમસ્યા દિન બદિન વધતી જાય છે ઘણી વખત છેલબટાવ તમે જોશો નેવું ટકા જે છે એ એની અંદર આ હુટરનો ક્યારેક ઇમરજન્સીમાં જરૂર પડે તો ઉપયોગ બધી જગ્યાએ કરતા હોય છે સામાન્ય રીતે એમને બંધ જ પડ્યું હોય છે આ પેલા એ તમારા ઉપર છે જોઈ જોઈ લો તમે ગુજરાત યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટીમાં છે આંબેડ આંબેડકરમાં તો નથી અમારા એમ નહીં જુનાગઢની અંદર છે આપણે પેલા સંસ્કૃત યુનિવર્સિટી સોમનાથની અંદર આવી જે આ તમે શોધી શકો છો બરાબર તમારું નેટવર્ક છે ઘણું સારું છે આમાં કરીને બરાબર ખૂબ ખૂબ આભાર ધન્યવાદ શું નહીં દૂર કે એ આપણે મેં કીધું એ પ્રમાણે નિયમ મુજબ થશે